બારો બારો તમાર ધાર વઢાવ.
એવું છે લે એ.
ખરેખર કંટાળી ગયો તોય ચાર મળીને અને એક તો ઘેરથી ફોન આવ્યો તું ફટાફટ ચાર લઈને ઘેર આવો, મહેમાન આવ્યા. હવે મેં ચાર તો લાવી તો મારતો ગયો. આ ભાઈબંધના ખેતરમાં હેડ્યો, હવે ભાઈબંધ ઘેર હોય બરોબર, પૂછીને થોડું પૂળો બૂળો લાવું તો હાલ તો વળી. અને પછી તો લઈને હેડ્યા ઘેર, કશું શું કંકોડો લઈને જવાનો સર ખરો હે ના રહ્યો. રાજભા, રાજભા,
ભલે.
એટલે શું કરો તમે ત્યાં આખું દાડો બસ ખેતર ખેતર કરી કરીને પછી શું કરવાનું હું?
ભલે એરંડમ પાણી વાળ્યું હે.
પાણી ભરે વાળું થોડું આજનો દાડ ચાલ લેવા દો થોડી દાડ.
એ તમારા માટે ભાઈ?
મને ખબર મારા માટે નહીં વાય તમે, પણ મારા યાર ઘેર મહેમાન આવે બરોબર. શેડ જે તો શેડ આગળ બસ શેડ વીરમો, પણ તો ચાર મળીને અમુક રાજભાને એ થોડી લઈને જતો રહું જે મહેમાન આવે છે.
એટલે મારા મહેમાન આવ્યા તાણા વાઢવા દીધી તમે?
એટલે ભાઈ હું ઝાડ વાવું ને એટલે તમે લચકો વાવે તમે તાર વાઢી જશે ભાઈ, બીજું શું ચાલ?
ના ભાઈ ના બનાવ.
આ થોડી વાઢવા દે, મારે વધારે નહીં આવી યાર.
એટલે નહીં ચાર પણ.
એટલે હું ચાર આ ત્રણ ક્ષેત્રનો ઝાડનો ભર્યો હતો, તમે તો ચાર નહીં.
એ ઝાર તમારા માટે નહીં વાઈ તે.
ઓહો લ્યો, એટલે તમારા નહીં હાલવી ને?
નહીં આલવી જો.
ભાઈબંધમાં ખરેખર તમે ભાઈબંધ તો આમ શું પણ ખાલી પેલા એના કોમના ખાલી નોમના જ માથા પડે ને તમે તો.
હા જો જો.
તમે આવશો કોક દાળ પછી ભાઈબંધ ઉપયોગ કરતા કરતા એ દાળ પછી અમે આવું જ ક્યાં હું.
અમાર તો નહીં કરવું પડે.
ના ના.
લે છોકરા, ગાય ગાય પછી દિવાળી નજીક આવે હે ને, આપડે ગાય ગાય ચાનો ઢગલો કરી નાખશે ને પછી તારી દિવાળી પર ચોલ્લો કરવાનો ખબર હે ને?
હા, એ તો ખબર છે મને.
જોવા આવી તને. આ નેટ નેટ નતો મેળ પડતો પણ લાયો મેળ, નકર ઓઢું મરી જતું તો.
તાર વાત. આ આ આ ઉકા પોળા બધી ભાઈ.
સુકા નહીં, આપડે આટલા લઈ લઈએ પેલા લીલી.
ચલો લીલી ડાયરેક્ટ.
ઓહો લેડો, તારે જબર એક કદા લઈને આબુ.
દો ભાઈ.
તમે જો શેતમ કોઈ આજુબાજુ હોત ને કે ટોટે બેડા ટાઈટ કરી નાખીએ, ટોટે મોટે ભાજી નાખીએ.
હા, કહું જ છું, કોઈ દેખાતું જ નહીં.
કોઈ દેખાતું નહીં, પાછો અસુબાર બીજું ટાઈટ જાય.
લેવા ગાય ગા વાટવી પડશે પાછી. બીક તો લાગે છે મને.
ઓહો, એક ઝારમાં હંતાર્યું ના ભૂંડ જેવાની ના કે પોળા ફોડી નાખીએ આપણો.
એ સાચી વાત છે, આ તો પડો કોઈ નાખી ખબર નહીં અત્યારના તો. આ અડધી કોક ને વાઢેલી પડી છે.
મેળ આવી જાય આપણો. આપણે તો ખાલી વાટવાનું ચાલુ કર ને તું.
મેળ આવી જાય, જલ્દી વાઢવા કરજો હજુ. અડધી થઈ ગઈ છે. દિવાળી આવે, લુખા બુવા તો લાવવાના હારો.
લઈ આલ્યો ખરા લોકો તને હમણાં લઈ આલ્યો.
પણ દિવાળી પર તો બધા નહીં લાવતા બે હાતાવરના દાડો.
ઓહો, લઈ આલ્યો હેડ ને ભાઈ.
તમારે ધોતી પહેરણ લાવવાનું છે પાહુ?
તાવ નહીં લાબાન તાન.
આ તમે મન નહીં લઈ આવતા એટલે મેં કહું તમારે ના લાવવાનું હોય તો આ તો પાહુ.
હાલો.
કાકા, તમારા ભાઈ બનાયા લાગે.
હા, આવો આવો ભાઈબંધ.
પાટવા રાખી પછી પાટવા આવ્યો.
જે નહીં હોય ને આપણે વાઢવાય કોમ રાખવાનું ને યાર.
લેવા એમ ને?
ઓહો.
તો મને ત્યાં થોડી લઈ આલો તાર.
તો વાઢી રાખ ભાઈ, મારા બાપનું જવાનું હોય.
તો મારે લીલી નહીં લે, હું તો હુકે લઈને જતો રહું.
એ તારી મરજી ભાઈ, હું તો લીલી લઉં.
મારા ઘેર મહેમાન આવે એટલે એના કામ તો વાઘવા બોલો.
એ તારી મરજી ભાઈ.
એમ ના ના, દારૂ લઈ લો હાર્યું.
હા, અમે કેટલી મજૂરી વાઢી તો આવી ગયા થોડી.
ના છોકરા લઈ રહ્યા છે, મારે મહેમાન આવે ઘેર લે.
અરે કાકા, અરે આપણું લઈ જાય છી. ના લે.
મહેમાન આવે લે, જવા દે તું વળી.
આમાં દાંતેડામાં ભોડું કાપી નાખ્યું.
અરે તમે બે જણા વાગજો પછી. અલે લઈ જવા દે, લઈ જવા દે તું
ઓ ભાઈ ઓય ઓય.
લઈ જવા દે તું, તમે વાગજો પછી.
અરે આપણો સંબંધ બગડશે અહીંયા કરતી લઈ જવા દે, પછી ઓમ મારવા હી ઓલાજી.
હા, મારું વળશે.
લઈ જવા દે કાલે એવું યાર, આવું બનાવું મારું.
લે લઈ જા.
હા, એ તું તાર રાખ હો. ચાલશે હવે ઘેર મહેમાન આવે કોક દાડ તું તાર કે કરજે. આટલું ઘેર થઈ ગયું મારું.
આપણે તો વાઢેલી પણ
ચાલશે ને, આટલું ચાલશે ને?
હા હા, ગઈ થઈ ગયું.
આપણે સેવામાં જ રહ્યા એવું થયું હતું.
અને હા,
ચો જતા ચોય નહીં, હું લાયા કોઈ નહીં.
અને તમે હેડજો પા, નકર તને ખબર ને ઘરધણી કોણ એનો?
કોણ હ?
કોણ? હા,
તને ખબર નહીં? એટલે આ પેલો રાજભા છે, દૂતા કાઢી નાખશે, તને ખબર ના કહું બાહો.
અલ્યા
હું વાત કરી લે.
વાત નહીં, એ તો તને તું હજુ કદી ભાડે જ નહીં નતા કે મારતો તને.
કઈ હું પેલવાનો, કોઈ પેલવાનો?
પહેલવાનો ગાભા કાઢ નાખે એવો શું. ફટાફટ આબુ આવે ને, હું તો જઉં હેડ્યો.
હા જા ભાઈ જા. ઓ કઈ કે વાગીએ જલ્દી ચલો.
આપણો તો પેલો સોદો કરીને લઈ ગયો લ્યો. અડધું વાઢેલું કામનું આપણો તો.
ભાઈ બને ના રે, પણ મારા બીજા ભાઈ બને આલે મારું કામ થઈ ગયું. બીજું શું આપડે તો મજા આવી જાય. હાલ હવે ઘેર ભેગો થઈ જાઉં. સાંભળ્યું
લે, આ તો અહીં ચાર લઈને આવ્યો લે.
નહીં? વાત તમારા ખેતરમાંથી લાયા.
હા હા,
આ મારા ભાઈ બને આલી મને તો બધા તમારે જવા ના હોય પા.
એ બધી ચાર ચોય લઈને આવ્યો માર્યો, તોય લઈને આવ્યો એમ તો કે.
ખેતરમાં અહીં
પણ આટલામાં તો ચોય હા નહીં છે તારા.
એટલે આટલા બધા ઝાડ જ વાવી છે કે મારા ભાઈ બને કીધું કે તું વાઢી જા, હું આ વાઢી લાવ્યો.
આટલામાં લાવ્યો?
ઓ
લે
આમાં પેલો નહીં, મારા ભાઈ પેલો કાળો એ રહ્યો અને છોકરો બે વાઢતા હતા તો કે મેં વાઢવા રાખી.
હા, લે આટલામાં તો એનું શેતર ચોય હા નહીં.
આ રહ્યો ને, આ ખેતર નહીં પેલા પેલા એના વાળું બાજુમાં જ હીરો વાળતો હતો.
હા, ચીવ.
આ કણજી નહીં, કણજી બાજુ વાળું.
હા, લે આ એન બાજુ તો મારું શેતર. તું આ મેલ મેલ જે ભાઈ મેલ.
એટલે આ મેલવાન છે બાપ હારો યાર.
લે
હું અલા કેટલી મહેનતથી હું આવું યાર. ના ના, એ અલા પણ એ તમે કહો તમારી હ, પણ પેલો કે મારી હ.
આ મારી ચાર છે.
તમે એના બા કુટી રાખ્યું જેવું એમ મને જવા દેજો.
હા હેડજો તમે, હેડો મને હંગા હેડો. એ મારી ચાર સનો લઈ જાય.
હું કીધું તમે પેલી કણજી વાળી કરીને તમે જતા રહો, મારું મોડું થાય ઘેર મહેમાન એટલે.
હા લઈ જા, તને આલી જા.
ચાલ, આ તમે નહીં આલી પાછા ખબર ના કહું પાહો.
હું એ ચાલી કહેવાય ને તને.
અલે મારે એ તો મારા ભાઈબંધ કાંઈ આલી હ, કાંઈ જતો નહીં આલી હ.
હા, એની વાત છે કાળિયાની. આ એની કાળિયાની વાત છે, ઉભા રહો તા. એ કાળિયાને તો પાવડા ને પાવડો ધૂળું. હા, મારો
નહીં તો ગાય ગા વાટવા માંડ્યા હો.
ઉભા રહો, ઉભા રહો, તમારે ધાર વાઢાવું.
કાકા એવું થયું લે એ.
આ કોના પૂછીને આ ધાર વાઢવા આવી ગયા હો? હા, અલ્યા મારું ખેતર છે આર્યું, મારું.
તું કોણ હતી? અમે તો ગમે તે ખેતરમાં વાઢે.
આ રાજભાનું ખેતર છે. ઉભા રહો તા. ભાગું. ઉભો રહો તારી, ઉભો રહો.
લે ધાર.
એ ઝાડમાં તો બેહો, ઝાડ ભાગવાની. હા, આમ આવો.
પૂછ લે પણ.
હા, જો તા. ઝાડ તોડવા આયા છે ધોળા દાળ. આ મારા પેણો પોણી વળ્યું હોય ખબર નહીં મન તો. આ તો પેલા હારું થયું, પેલા કીધું મને.
લે પણ મારી હું લેવા પણ.
આમ હેડો, નીકળવાનું કરો. ઝાડ તોડવા આયા હો.
લે હા કાકા, જલ્દી આપણો.
અમે કે ગાતે હમણાં.
અલ્યા હાર્યો મારો, ઉભા રહો તા. હા, સાચી રહ્યો. આ તો સારું કર્યું આઈ ગયો. આ યુવાનું ખેતર હોય એમ વાઢવા માંડ્યા હતા. આ કેટલું બધું વાઢી નાખ્યું. હા હા હા, આ ખાસી લઈ ગયો પેલો, શૂન્ય જ લઈ ગયો એક તો. ને કદી હાલવાની નથી ના લઈ ગયો. આ પેલો કાળિયા બોડાની તો વાત છે હવે ઘેર જઈને. મને પોણી વાળવા જવા દે. આ ફાટી ગયું છે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.